રત્ન કલાકારો હેરાન છે, પરેશાન છે, બેરોજગાર થઈને બેઠા છે. સરકાર શું કરે છે? રત્ન કલાકાર આત્મહત્યા કરવા તરફ વળી રહ્યા છે. સુરતમાં તો આપણે જોયું જ છે કે સુરતમાં ઘણા એવા રત્ન કલાકારો કે જે પોતાના વતન પલાયન કરી ગયા છે. ન માત્ર સુરત પરંતુ અમરેલીમાં પણ એવો જ હાલ છે. અમરેલીમાં ખેતી બાદ જો સૌથી વધુ વ્યવસાય કરાવતો કોઈ ઉદ્યોગ હોય તો એ છે હીરા ઉદ્યોગ. બીજા નંબરનો વધુ વ્યવસાય આપતો હીરા ઉદ્યોગ કે જે આજે મરણ પથારી આવી ગયો છે અમરેલીમાં. કારણ રશિયા યુક્રેનનું યુદ્ધ, મિડલ ઈસ્ટમાં તણાવ યુદ્ધ, રફ હીરા આવતા જ નથી. વિચાર કરો, 947 કારખાના પર બંધ થવાની લટકતી તલવાર છે. અડધા દિવસ કામ હોય છે. રત્ન કલાકારો જીવન નિર્વાહ માટે હેરાન છે. એમને ખબર નથી પડતી કે જીવન ગુજરાન કેવી રીતના ચલાવવું, ઘરે પૈસા કેવી રીતના આપવા, કંઈ છે જ નહીં એમની પાસે, કંઈ મળતું જ નથી એમને. અગાઉ કોરોના કાળમાં પણ આવી જ પરિસ્થિતિ હતી અને હવે યુદ્ધના કારણે તકલીફ પડી રહી છે, રફ હીરા ન આવવાના કારણે. તમે ખેડૂતોને સહાય આપો છો એમ કહો છો, તમે પશુપાલકોને સહાય આપો છો એમ કહો છો, રત્ન કલાકારો માટે સરકાર શું કરે છે? રત્ન કલાકારોની સામે સરકાર ક્યારે જોશે? રત્ન કલાકારો માટે રાહત પેકેજ સરકારે જાહેર કરવું જ જોઈએ, કારણ કે તેઓ હેરાન પરેશાન આત્મહત્યા કરવા તરફ વળતા હોય તો સરકારે જોવું જોઈએ કે એમને રોજગારી અહીંયા નથી મળતી તો રાહત પેકેજ જાહેર કરવું જોઈએ, અથવા તો એવી રીતના રોજગારી આપવી જોઈએ કે જીવન ગુજરાન તેઓ ચલાવી શકે. પરંતુ કોઈ જોવા જ તૈયાર નથી એમની સામે એવું લાગે છે. જોઈએ હવે અવાજ ઉઠ્યો છે, સહાય ક્યારે મળે છે?